નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મહેસાણા જિલ્લાની વિસનગર નગરપાલિકા ખાતે મહેસાણા અને ગાંધીનગર જિલ્લાની નગરપાલિકાઓની સંકલન સમિતિ યોજાઈ. તો કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તેમજ જિલ્લાના સાંસદ તથા ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. તો વિસનગર નગરપાલિકામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ, જેમાં નગરપાલિકાના મૂળભૂત પ્રશ્નો જેવા કે ગ્રાન્ટ, જમીન ફાળવણી, શોપિંગ સેન્ટર હરાજી વગેરેની ચર્ચા થઈ. તો પ્રશ્નોનું નિરાકરણ પ્રાદેશિક કમિશનર સ્તરે કરવા અને નીતિ વિષયક બાબતો સરકારને મોકલવાનું નક્કી થયું. આ બેઠકમાં વિસનગર, વિજાપુર, વડનગર, ખેરાલુ, ઊંઝા, કડી, દહેગામ, કલોલ, માણસાના પ્રમુખ, ચીફ ઓફિસર, સાંસદો, ધારાસભ્યો અને પ્રાદેશિક કમિશનર ઉપસ્થિત રહ્યા. તો GUDM, GUDCL, GULM, AHM, SBMU, town પ્લાનિંગના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી. તો રાજ્ય સરકારે 2025ને શહેરી વિકાસ વર્ષ જાહેર કર્યું છે, જે અંતર્ગત નગરપાલિકાઓ દ્વારા શુદ્ધ પાણી, ગટર, રસ્તા, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ માટે વિકાસ કાર્યો થશે. તો આ સંકલન બેઠકો ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણમાં દર મહિને શુક્રવારે યોજાય છે.
આજે રાજ્ય સરકારની સ્થાયી સૂચના મુજબ જેમ જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ તમામ જે સરકારશ્રીના વિભાગો છે એની સંકલન બેઠક મળે છે અને જે મૂળભૂત મુદ્દાઓની ચર્ચા થાય છે, તેમ માનનીય પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ગાંધીનગર ઝોનના વડપણ હેઠળ આજ રોજ મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓની ટોટલ 9 નગરપાલિકાઓની નગરપાલિકાના પાંચ પ્રશ્નોની ચર્ચા કરવા માટેની સંકલન બેઠક મળી હતી. આ બેઠકમાં આપણા વિસનગરના ધારાસભ્યશ્રી અને માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મહેસાણાના લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ સાહેબ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સાહેબ તથા મહેસાણા જિલ્લાની 6 નગરપાલિકાના માનનીય ધારાસભ્યશ્રીઓ તથા આ તમામ નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીઓ અને ચીફ ઓફિસરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા અને તેની સંલગ્ન કચેરીઓ જેવી કે Affordable Housing Mission, Swachh Bharat Mission, Gujarat Urban Livelihood Mission, આવી તમામ કચેરીઓ, Gujarat UrbanDevelopment Mission, Gujarat UrbanDevelopment Company તથા ફાયર વિભાગના અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નગરપાલિકાના જે મૂળભૂત પ્રશ્નો છે, ગ્રાન્ટના પ્રશ્નો છે, શોપિંગ સેન્ટરની હરાજીના પ્રશ્નો છે, જમીન ફાળવણીના પ્રશ્નો છે, આ તમામની ચર્ચા માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબના વડપણ હેઠળ કરવામાં આવી હતી અને જે રજૂઆતોનું માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબના અધ્યક્ષપણા હેઠળ સોલ્વ થઈ શકે એવી છે એ આગામી સમયમાં સોલ્વ કરવામાં આવશે અને જે બાબતો સરકારશ્રી સુધી પહોંચાડવાની છે તે તમામ બાબતોને નોંધીને આગામી સમયમાં આ સમિતિના પ્રશ્નોને સરકારશ્રી સુધી નીતિ વિષયક નિર્ણય કરવા માટે પહોંચાડવામાં આવશે.
મંજૂરી કેવા પ્રકારની
મંત્રીશ્રીએ નગરપાલિકાના જે મૂળભૂત બાબતો છે, જેવી કે કચરાના વર્ગીકરણ અને સ્વચ્છતામાં રેન્કિંગ સુધારા બાબતે સાહેબનું એક સરસ સૂચન હતું. આ સાથે સાહેબે જે શોપિંગ સેન્ટરની હરાજીના જે જટિલ પ્રક્રિયા છે એને સરળ કરવા માટે પણ સાહેબે એક સરકારશ્રીમાં રજૂઆત કરવાની બાંહેધરી આપી હતી તથા સાહેબશ્રીએ રખડતા ઢોર મુદ્દે પણ માર્ગદર્શન અમને આપ્યું હતું અને દરેક નગરપાલિકાઓના પદાધિકારી અને અધિકારીઓ જોડેથી સૂચનો માંગ્યા હતા અને સૂચનો અન્વયે આગામી સમયમાં નીતિ વિષયક નિર્ણય કરવાની હૈયાધારણા આપી હતી.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.